એ ભગવાન, હું તો ગરીબ માતા છું, ક્યારે આવ્યું છું ભાઈ, આમંત્રણ ધૂણવા આવ્યું ભાઈ. ભાઈ ભીખા ભાઈ રાવણા, ખૂબ આ ગરબો હશે, સારું થાય ભાઈ. પણ સારું થાય ભાઈ. મહિલા ખૂબ કમાતા હે.
હઈ હઈ.
આ પાંચ રૂપિયા વાપર્યા છે, પણ ખવડાવું સારું
દુનિયા તો રંગી છે, માં કનો વિશ્વાસ કરવો ને કનો ના કરવો એવું સમજાતું નહીં માં.
એ
મોઢે બેઠું બોલ, પાછળ જેવી વાતો કરે ભાઈ.
ભાઈ, એ હવારે હવારે
માં માં ભોકન
એ આ કોણ કાઢે ખમાથી ભાઈ.
આ મોબાઈલ જેવું એક નિર્જીવ સાધન આવ્યું, માણસને કેદ કરી નો શું
એ ખરું.
પાહે કરોડોનો મોનવી બેઠો હોય તો મોણો એનાથી વાત ન કરે ને મોબાઈલ જોઈએ જા.
એ હાચું.
મોબાઈલ આવતા તો ઘણા સંબંધ પૂરા થઈ ગયા.
મોબાઈલ આવતા તો ઢુકડા સંબંધ દોર્યા,
એ ઢોલી, ખૂબ કમા ઢોલીને ભાઈ, ખૂબ કમા છે ઢોલી ભાઈ.
દુનિયા મોબાઈલ પાછળ પડી છે.
એ આ સાઉન્ડ વાળાને ખમા ભાઈ,
અરે પેલા જમાનામાં
સારું થાય, સારું થાય ભાઈ.
રૂપા મોબાઈલ નતા મનસા ભાઈ, એટલે મોણા મોણા જોડે બેસીને ઘણી વાર સુખ દુઃખની વાત કરતો.
એ ખરું.
ખૂબ ખમાવે ભાઈ.
અત્યારે મોણા ઘણી વાર નવરો પડે એટલે પેલો ફોન પકડ. અલ્યા કાળો કળજુગ છે, એ વગાડજે વગાડજે રો. એ રો.
રૂપિયો હોય અને બે બાજુ સાપો હોય ભાઈ.
એ હાચું.
મોબાઈલ જેટલો ખરાબ છે એટલો સારો છે. તમારે શું વાપરવો ને મોબાઈલ નો શું ઉપયોગ કરવો એ તમારા વિચારો ઉપર આધાર છે.
એ હાચું.
દારૂ પડ્યો હોય કોઈ દાડો કહેતો નહીં મન પીવો ન, એ આપણે પીવો તો ચડા ન ચડા ને વગાડીએ વગાડીએ. એ આઈ એ કમા હરે માતા રમવાયા ડેકલાની જેડી વાજી રે, આ સતનો પાવો વાજો રે માં. હરે ચોમણ રમવાયા, હરે સખી રમવાયા રે, આ વેણનો પાવો વાજો રે માં. એ હમા એ હમા બાપુ મારી શંકર ભગાની જોગણી બાપુ.
એ વિપુલ, તારા સ્ટુડિયો મજા, તારા તારા ઢોલી મજા.
અમા માં માં.
હવે ને ભાઈ જોગણી ખૂબ રામ રામ ભાઈ.
આમાં.
અલે હૈયું ચડ્યું હરખ પગ ટકતો નથી મારો.
એમાં પછી આ તો મારી કુળદેવીનો દાડો.
હૈયું ચડ્યું હરખ પગ ટકતો નથી મારો. હૈયું ચડ્યું હરખ પગ ટકતો નથી મારો. એમ એ પછી કાલ હવારે પેલો ફૂલનો વારો.
એ ખમા. અલ્યા ભાઈ, ભુવા બાકી હોય આવો.